નમસ્તે મિત્રો, સ્વાગત છે ધોરાજી ગર્જના ન્યૂઝમાં અને માનવતાવાદી ન્યૂઝમાં. તો આપણી સાથે અત્યારમાં લાલજીભાઈ વાસિયા, જેઓ સર્વ માનવ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે અને ઘણા સમયથી સામાજિક પ્રવૃત્તિ કરે છે, એટલે કે ફ્રી નિદાન કેમ્પ વગેરે જેવા સામાજિક કાર્યક્રમો કરે છે. તો આપણે એની સાથે વાતચીત કરવાની છે, એ કાર્યક્રમ કઈ રીતે કરે છે, એ કોના સહારે મદદરૂપ બનીને કામ કરે છે. તો આપણે બધી જે આપણા મગજમાં પ્રશ્નો છે તે બધા પૂછવાના છે. તો સ્વાગત છે તમારું માનવતાવાદી ન્યૂઝ અને ધોરાજી ગર્જનામાં.
પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર કે જે અમારે આ ચેનલની અંદર તમે જે અમારું નોંધ લીધી એટલે આપનો ખૂબ ખૂબ આભાર. પહેલાં તો
તો હું તમને થોડાક પ્રશ્નો પૂછવાનો છું, તો એના તમે જવાબ આપજો. તો આપણે હવે આપણે ઇન્ટરવ્યૂ ચાલુ કરવી. તો પહેલાં તમારો પરિચય.
પહેલાં તો મારું નામ છે લાલજીભાઈ વાસિયા અને સર્વ માનવ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ છે એનો હું ટ્રસ્ટી છું.
તો હા, પહેલાં ટ્રસ્ટ નથી ચલાવતા એ પહેલાં તમે શું કામ કરતા?
એ પહેલાં નાની મોટી હું સેવાઓ કોઈ કરતો કે કોઈ દવાખાને ગયા હોય અને નાનું હુનું જે દવાના કે મદદરૂપ થવાનું હોય તો એ લોકો કહેતા કે ના ના, તો એ લોકોને હું મદદરૂપ થતો એમ.
તો જ્યારે તમે ટ્રસ્ટ બનાવ્યું અને ટ્રસ્ટ બનાવવાનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
ટ્રસ્ટ બનાવવાનો તો અવારનવાર આ બધાને હું મદદ કરતો, તો પછી આપ એક એવો વિચાર આવ્યો કે આપણે એક શું છે ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરાવી નાખીએ, પછી લીગલ બેઝથી આપણે બધી લોકોનો સાથ સહકાર લઈને આપણે કાર્યક્રમો કરીએ અને એનાથી આ લોકોને વધુ પડતો મદદરૂપ થઈ શકીએ.
જ્યારે તમે ટ્રસ્ટ બનાવ્યું તો કેટલા લોકો હતા અને કઈ રીતે બનાવ્યું અને ત્યારે તમારો ઉત્સાહ કેટલો હતો?
અમે જ્યારે ટ્રસ્ટ બનાવ્યું ત્યારે ટ્રસ્ટ સાથે નવ લોકો જોડાણેલા હતા અને નવ લોકો સાથે મળીને અમે ટ્રસ્ટ બનાવ્યું અને અમને ખુદ ઉત્સાહ ઉત્સાહ બધાને હતો કે આપણે કોઈ સેવાનો બધા સાથે મળીને કોઈ સેવાના કાર્ય કરીએ છીએ.
પછી ટ્રસ્ટ બનાવ્યું અને કેટલા સમયની અંદર તમે કાર્યક્રમો ચાલુ કર્યા અને પહેલો કાર્યક્રમ તમારો ક્યાં હતો?
અમે ટ્રસ્ટ બનાવ્યું પછી બેથી ત્રણ મહિના થયા એટલે અમે અમારો ફ્રી નિદાન કેમ્પ કર્યો છે અને અમારો પ્રથમ જે કેમ્પ જે હતો એ તલી ગામની અંદર કરવામાં આવ્યો હતો.
અને એમાં કેટલા લોકોએ લાભ લીધો હતો?
એ કેમ્પની અંદર મિનિમમ પાંચસોથી છસો માણસોએ લાભ લીધો હતો.
તો જ્યારે તમે પહેલો કાર્યક્રમ કર્યો તો તમને અંદરથી કેટલો કેટલો ઉત્સાહ હતો?
અરે અંદરથી એવો ઉત્સાહ હતો કે મેં આજ કંઈક શું છે કે સેવાનું કામ કાર્ય કામ કર્યું છે બધા સાથે મળીને એમ, તો ઉત્સાહ અનેરો ઉત્સાહ હતો.
જ્યારે તમે કાર્યક્રમ કર્યો તો એનું ફંડિંગ એટલે કે જે આર્થિક સહયોગ જોતાનો હોય, આર્થિક વિના તો આપણે કંઈ કરી નથી શકવાના, તો એ પૈસા તમને કોઈ આપ્યા અને ક્યાંથી આવ્યા હતા?
ના, પહેલાં પહેલાં જે કાર્યક્રમ કર્યો હતો એ તો મારા સ્વ ખર્ચે કરેલો હતો અને પછી લોકો ધીમા ધીમા સાથ ને સહકાર અમને દેતા ગયા, એમ અમે લોકો લોકોના સાથ સહકારથી અમે આગળ વધતા ગયા. અને પછી મારું જે છે એક સોશિયલ મીડિયા વોટ્સઅપ ગ્રુપ, તો એની અંદર અમે બે હજાર ત્રેવીસથી ચાલુ કર્યું છે. તો એની અંદર અમારી સાથે જે લોકો જોડાણેલા છે એ આર્થિક સહાય કરતા હોય દર મહિને સો સો રૂપિયા.
તો હાલ સુધીમાં તમે તમારું ટ્રસ્ટ કેટલા વિસ્તારોમાં કામ કરે છે અને કઈ કઈ પ્રવૃત્તિ કરે છે? હાલ સુધીમાં કેટલા કાર્યક્રમ કર્યા?
અમે અવારનવાર કાર્યક્રમ કરતા રહીએ છીએ અને શું કહેવાય કે આ તળાજાની આજુબાજુના ગામડાની અંદર અમે કાર્યક્રમ કરતા હોઈએ અને ભવિષ્યમાં અમારું એવું છે કે બીજા તાલુકાની અંદર ને એમ પણ જેમ અમારી પાસે ફંડ વધતું જશે એમ આ હેલ્થને લગતા કાર્યક્રમ કરશું ને બીજા વિકલાંગો છે એને કઈ રીતે મદદરૂપ થવું એમાં જુદી જુદી પ્રવૃત્તિ દ્વારા અમે કાર્યક્રમ બધા અલગ અલગ કરવાના છીએ.
તો હાલ સુધી તમે કેટલા કાર્યક્રમ કર્યા ટોટલ?
ટોટલ કાર્યક્રમ તો શું છે કે મહિને એકાદા બે મહિને એકાદો કાર્યક્રમ કરતા હોઈએ, તો એમાં અવારનવાર કાર્યક્રમ કરતા હોઈએ છીએ.
તો આપણો મુખ્ય પ્રશ્ન છે કે ટ્રસ્ટ છે એટલે કોઈ પણ વસ્તુ ચલાવવા માટે પૈસાની ખૂબ જરૂર પડતી હોય, તો તમે કેટલા સંકટ ભોગવો છો?
આની અંદર તો શું કહેશે કે જ્યારે કોઈ કાર્યક્રમ કરવામાં આવેલો હોય તો આપણે કાર્યક્રમની અંદર એવું હોય કે હાલો પાંચ હજારનો ખર્ચ થશે, તો કાર્યક્રમ પૂરો થતાં દસથી પંદર હજારનો જો ખર્ચ કરવામાં આવેલો હોય તો એ પોતે હું સ્વ ભોગવતો હોઉં છું.
તો હાલ સુધીમાં જેટલા કાર્યક્રમ કર્યા હોય એ તમે પોતેના ખર્ચે કરો કે લોકોનો સહયોગથી?
લોકોનો જેટલો સહયોગ મળેલો હોય એટલો અમે ઓલું કરતા હોઈએ, બાકી જે એની અંદર ફંડિંગ ઘટતું હોય તો હું સ્વ મારા ખિસ્સામાંથી નાખતો હોઉં છું.
તમે ટ્રસ્ટ સિવાય બીજા કયા કયા કામ કરો છો? અને હા, પેલા કોઈ રાજકીય પક્ષમાં કે રાજકીય સંગઠનમાં કે બીજા સંગઠનમાં કોઈ કામ કરેલું?
ના, રાજકીય કોઈ સંગઠનની અંદર કામ નથી કર્યું, પણ સામાજિકને જે માનવ અધિકાર એસોસિએશન છે એની અંદર હું બે વખત જિલ્લા અધ્યક્ષ રહી ચૂક્યો અને હાલ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલી છે.
તો આપણો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ટ્રસ્ટમાં બીજા કયા કયા કામ કરો છો? આમ લોકોને હેલ્પ રૂપ થાય એવા કંઈ કાયદાકીય રીતે કંઈ ઉપયોગી થાય એવા કાર્યક્રમ કરો છો કે આવનારા સમય એવો કંઈ તમારો વિચાર ખરો?
હા, આવનાર સમયમાં કાયદાકીય લેવલના અમુક કાર્યક્રમો અમે ગોઠવીશું, તો એની અંદર અમુકને કઈ રીતે મદદ થવું કે અમુકને કઈ વસ્તુને શું કે કાંઈ ઓલું કરવાનું હોય છે તો એને ખ્યાલ ન હોય તો અમુક અમુક કાયદાકીય રીતે અમે એને મદદરૂપ થઈશું.
તો તમે આવનારા સમયમાં કાયદાકીય રીતે કાર્યક્રમ કરવાના છો, તો ઘણા લોકોને અંદરથી પ્રશ્ન હોય કે જે તમે ટ્રસ્ટ બનાવ્યું તો હાલ આમ કેટલું કામ ફંડિંગ મહિનાનું કે તમારે કેટલું ટર્નઓવર, કેટલું ફંડિંગ આવે છે એ કંઈ તમે ખુલાસો કરી શકો?
ના, એ તો શું છે કે અમુક વસ્તુ હોય છે એ અમે ખુલ્લો ખુલાસો ન કરી શકતા હોય અને એનું કોઈ લિમિટ ના હોય કે આ મહિને એટલું ફંડિંગ આવ્યું છે. અમુક મહિને વધુ પણ ફંડિંગ આવતું હોય, અમુક મહિને ન પણ આવતું હોય, તો એનું કોઈ ફિક્સ અમે કહી ના શકીએ ને કે એટલું ફંડિંગ આવે છે દર મહિને એમ.
તો હાલમાં તમારા કયા કયા કાર્યક્રમો કરવાની ઈચ્છા છે અને એવું મોટું કંઈ કામ કરવાની ઈચ્છા ખરી તમારી?
હા, આવનાર સમયમાં મારો એક જ ઉદ્દેશ્ય છે કે બધાના લોકોના સાથ સહકારથી એક એમ્બ્યુલન્સ લેવાનો આપણો ઉદ્દેશ્ય છે અને એ એમ્બ્યુલન્સની અંદર જે લોકોને જરૂરિયાતમંદ વ્યક્તિઓને લેવામાં આવે લેવા જશે અને હોસ્પિટલમાં જશે તો જે અમારા અમારા સાથ સહકાર આપવાવાળી જે હોસ્પિટલો છે એની અંદર સ્વ અમે અમારો ટ્રસ્ટ દ્વારા એને ટોટલ ખર્ચો અમે ટ્રસ્ટ ભોગવવાના છીએ.
તો હાલમાં તમારી સાથે કેટલા લોકો કામ કરી રહ્યા છે અને કેટલા લોકો જોડાયેલા છે અને કેવા કામગીરી કરે છે એ જણાવી શકશો?
હા, અમારી સાથે શું છે કે નવ લોકો અમારા ટ્રસ્ટની અંદર જોડાણેલા છે અને મારું સોશિયલ મીડિયા જે ગ્રુપ છે એની અંદર તે ચાલીસથી પચાસ વ્યક્તિઓ જોડાણેલા છે. તો અમે બધા સાથે મળીને આ બધું આવા કાર્ય કરતા હોઈએ છીએ.
તો તમને જ્યારે આ બધા કામગીરી કરો છો, પછી કાર્યક્રમ પૂરો થાય ત્યારે તમને અંદરથી કેટલો ઉત્સાહ હોય, અંદરથી તમારી આમ ફિલિંગ કેવી હોય છે?
અંદરથી એવું થાય કે ના ના, આપણે જે અંદરથી એક એવું હોય કે આપણે જે કાર્ય કરતા હોય તો આપણે કોઈ સેવાકીય લેવલે નિસ્વાર્થ ભાવે જે કાર્ય કર્યું હોય તો આપણને અંદરથી એમ થાય કે ના ના, આપણે જે કાર્ય કર્યું એ સારું, પબ્લિકને આપણે કંઈક ઉપયોગ થયા. જીવનની અંદર આપણે કંઈક જો બીજાને ઉપયોગ થતા હોય ને તો ખરેખર અંદરથી આનંદ થતો હોય છે.
તો આર્થિક રીતેની ખૂબ જરૂર પડતી હોય તો જ્યારે કાર્યક્રમ કરો છો ત્યારે તમે કેટલા લોકોની કમિટીથી તમે કાર્યક્રમ કરો છો અને આમ કેવા આયોજનથી કાર્યક્રમ કરો?
અમારે બધા લોકોનો અમારે શું છે કે અમુક સોશિયલ મીડિયાના ગ્રુપ ગ્રુપ અમારા હોય છે, એની અંદર અમે બધા લોકોને જેટલા ટ્રસ્ટી મંડળ હોય અને અમારી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જોડાણેલા હોય એ લોકોને અમે એના દ્વારા જાહેરાત કરવામાં આવતી હોય કે આવનાર સમયની એટલી તારીખે અમારો અહીંયા આ જગ્યા ઉપર કાર્યક્રમ છે. એ એ એના દ્વારા અમને લોકો બધા સોશિયલ મીડિયાના માધ્યમથી જે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાણેલા છે એ મદદરૂપ થતા હોય છે.
તો ઘણા લોકોના મગજની અંદર એવો પ્રશ્ન હોય કે ટ્રસ્ટ હકારો એટલે નાની વસ્તુ છે, તો એ નાની વસ્તુ છે કે મોટી વસ્તુ છે?
ના ના, ટ્રસ્ટ કરવું એ કોઈ નાની વસ્તુ નથી, કારણ કે આપણે એક પરિવાર હોય પાંચ જણા, તો પાંચ જણા માટે ચલાવવા માટે કેટલી યાતનાઓ ભોગવવી પડતી હોય. તો આ તો એક બહુ મોટું કાર્યક્રમો બધા કરવામાં આવતા હોય, તો એની અંદર લોકો અમુક સારું પણ કહેતા હોય, અમુક નબળું પણ કહેતા હોય. તો આ બધી યાતનાઓ ભોગવવી પડતી હોય અને અમુક સમયે ફંડિંગનું જો ફંડિંગ પૂરતું ન હોય તો ફંડિંગ પણ આપણે પોતાના સ્વખર્ચે અમુક વસ્તુ કાર્ય કરવાનું હોય છે.
તો જ્યારે તમે કાર્યક્રમ કરો છો ત્યારે લોકો તરફથી પોઝિટિવ મેસેજ હોય કે નેગેટિવ? અને કોઈ દી તમે એવું ફીલ કર્યું કે લોકો તમને આમ તમારી પાછળથી વાત કરતા હોય કે આમ નેગેટિવ કહેતા હોય કે આ શું કરે છે, કોઈ દી તમને અંદરથી કોઈ દી ફીલ થયેલું કોઈ દી અંદરથી?
હા, અંદરથી અમુક વ્યક્તિઓ શું છે કે આપણને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે અવારનવાર બધે જતા આવતા હોય, તો અમુક વ્યક્તિઓ એવું કહેતા હોય કે ના ના, તમે જે આ કરો છો એના વિશે ઓલા વ્યક્તિ આવું કહેતા, પણ ના, આ જીવનની અંદર કોઈ આપણા વિશે પડદા પાછળથી જે વાત કરતા હોય ને એ ક્યારેય ધ્યાનમાં ન લેવાય. કારણ કે આપણે જે આગળ જે આપણે જે કાર્યક્રમો કરવાના છે ને જે આગળ વધવું હોય તો ક્યારેય આપણી પાછળ અમુક બે પાંચ જણા હોય જ છે એવું કે આ આ વ્યક્તિ છે એ આવા કાર્યક્રમોમાંથી અમુક એ પૈસા મળતા હશે, અથવા એવો એવા પણ પ્રશ્ન કરવામાં આવતા હોય કે તમે તમને આ ગવર્મેન્ટ સહાય કરતી હોય. ના, અમુક સમય સમય હોય પછી એ ગવર્મેન્ટ પણ સહકારરૂપ થતી હોય, પણ જ્યારે શરૂઆતના બેઝની અંદર પબ્લિક પણ મદદરૂપ ન થતું હોય અને ગવર્મેન્ટ પણ અત્યારે મદદરૂપ ન થતી હોય, ત્યારે યાતનાઓ અનેક ભોગવવી પડતી હોય છે.
તો ટ્રસ્ટ બનાવ્યો એનો કેટલો સમય થયો છે તમારો?
બે હજાર એકવીસની અંદર મેં ટ્રસ્ટ બનાવ્યું છે.
તો આપણે મેન પ્રશ્ન કે હાલમાં ટ્રસ્ટમાં કામગીરી કર્યા સિવાય તમે બીજું શું કામગીરી કરો છો?
અત્યારે હાલમાં મારું એક ક્લિનિક હાલે છે અને લોંગડી ગામની અંદર ક્લિનિક હાલે છે, સર્વ માનવ વિકાસ ક્લિનિક. અને એની અંદર મારું એક એવું ઉદ્દેશ્ય હોય છે કે કોઈ બાળકો હોય, નિશ વિદ્યાર્થીઓ, તો એને કોઈ વાગેલું હોય કે કોઈ નાના મોટા વ્યક્તિઓ આવ્યા હોય કે હાવ જરૂરિયાતમંદ વ્યક્તિ, તો એને હું ફ્રીમાં હાવ પાટાપિંડી કે જે કાંઈ વસ્તુ હોય એ હાવ ક્યારેય વિદ્યાર્થીના હું ક્યારેય પણ પૈસા લેતો નથી અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો એના પણ લેતો નથી.
તો મારા સુધી એક બે એવા દાખલા આવ્યા હતા તમારા ક્લિનિકને લઈને કે લાલજીભાઈ વાસિયા છે જેઓ જેની પાસે આર્થિક રીતે પૈસાનો તમે પૈસા પણ નથી લેતા, એવું મેં મારા સુધી એક બે દાખલા આવ્યા હતા, એ શું સાચી વાત છે?
હા, મેં અવારનવાર એવી મદદ કરેલી છે અને અમુક તો બહારથી કોઈ આજુબાજુના ગામમાંથી આવ્યા હોય તો અમુક મારી પાસે ક્લિનિકની અંદર દવા અવેલેબલ ન હોય તો હું એને કહું કે હું તમને દવા પણ પહોંચ પહોંચતી કરી દઈશ.
તો જ્યારે તમે અત્યાર સુધીમાં હવે તમારા આવનારા સમયમાં કેવા કેવા કાર્યક્રમો કરવાના છો અને કેટલા કાર્ય કરશો એક તમે જણાવી શકો?
આવનાર સમયમાં તો મારે એવું છે કે લોકોનો સાથ સહકાર મળતો રહ્યો છે. હવે તો આવનાર સમયમાં અમે એવું વિચાર્યું છે કે મહિને પંદર દિવસે, અને બીજું એક મારો એવો ઉદ્દેશ્ય છે કે આવનાર સમયમાં રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જો સાથને સહકાર મળશે તો આંખોના કેમ્પ પણ અમે કરતા રહેવાના છીએ.
તો આપણે ઘણી લાલજીભાઈ સાથે વાતચીત કરી અને લાલજીભાઈ, તમને હું છેલ્લો પ્રશ્ન પૂછું કે તમે લોકોને શું સંદેશો દેવા માંગો છો? કોઈ પણ રીતે અત્યારે હાલમાં આત્મહત્યા કરતા હોય, બેરોજગાર છે, પછી ખેડૂતોનું આંદોલન ઘણું ચાલી રહ્યું છે, તો તમે લોકોને શું સંદેશો દેવા માંગો છો?
જુઓ કે આ બધું એવું હોય છે કે આ લોકોને સંદેશો તો હું એટલો જ દેવા, કારણ કે આવ વ્યક્તિને કોઈ પણ સંઘર્ષ કરવાનો હોય છે તો સંઘર્ષ તો પૂરેપૂરો કરવો જ પડતો હોય. કોઈને જો આત્મહત્યાનો કે એવો વિચાર આવતો હોય તો નહીં, આત્મહત્યાનો વિચાર નહીં, કોઈ કોઈ આપણે પ્રવૃત્તિ કરતા હોય એની અંદર અવારનવાર એની અંદર મથા મથામણ કરીને એની અંદર શું છે કે જે પણ કાર્ય, જે પણ આપણે વિચાર જે છે એ કોઈ આપણો કોઈ બિઝનેસ હોય તો એની અંદર, અથવા કોઈ શું કહેવાય કે ધાર્મિક પ્રવૃત્તિ હોય કે કોઈ પુસ્તકો સારા હોય એ પુસ્તકોનું વાંચન કરવું જોઈએ કે જેથી કરીને આવા જે આત્મહત્યાના કે વિચાર આવે એ ન આવે.
તો આપણી સાથે લાલજીભાઈએ ઘણો સમય આપ્યો અને આપણા સ્ટુડિયો પધાર્યા એ બદલ લાલજીભાઈ તમારો આભાર. અને લાલજીભાઈ એવા વ્યક્તિ છે જેઓ આર્થિક પરિસ્થિતિ પછાત હોવાના કારણે છતાં પણ આ સર્વ માનવ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ એ ચલાવે છે અને લોકોને અવારનવાર મદદરૂપ થાય છે. તો તમે વિડીયો જોયો હોય તો એ બદલ આભાર અને આ વિડીયો વધુ વધુ શેર કરો.